હે તો જય માતા મિત્રો, અત્યારે જો આપણી ભેહું અહીંયા બેઠી છે વાડીએ અને ભેહુંને જરા બરા કરી અને લઈ જવાનું છે ઘવાડામાં. તો શંકારને વાટા મારે છે અને માલ છે ઘરે. અરે આવું અત્યારે ભેહું જો આપણી સડી ગઈ છે કેળે અને જાય છે ઘવાડા માટે સરવા માટે. જેસીબી છે, ગાવું ઉતાવળી થાય છે. તો મિત્રો આપણું ખાડું ઘવાડામાં જઈ રહ્યું છે. ઊભા કેળે ચડાવ્યું છે. અત્યારે કેટલા વાગ્યા છે? ત્રણ વાગ્યા છે અને ઊભા કેળે હાલ્યું જાય છે. ઓ વાહ હારું આપણી ભેહું હાલ્યું આવે છે અને આપણે જઈ રહ્યા છીએ ઘવાડામાં. જો કે હવે જંગલમાં આટા મારતા અને ગાંડી ગીરમાં હાય આટા મારતા અટાણે જો ખેતરુમાં કોચી છીએ. અટાણે ખાડું ખેતરુમાં જાય છે, જંગલ મેલ પડતું અને ખેતરુમાં ખાડું જાય છે. પણ ગીર જેવી તો મજા નહીં ને બાપ. ગીર તો ગીર છે અમારી, હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી. તો ખાડું જોવો આપણું જાય છે. તો અત્યારે જો ઘઉંવાડામાં ભેહું આવી ગઈ છે. હે શણગા અને આમાં બધી સરે છે. હેરો આમાં હજાર આડું ઊભું પડે, ઘડીક છૂટ્યું બેલ્યું હોય ને તો આમાં બધે ગરી જાય એમ છે. તો જો આ ગામવાડામાં જે આવું ખડ હોય ને એ ખડ ભેહું ખાય છે અત્યારે અને માલામાં બધે આપણા સરે છે.